લિંબાયત પોલીસ સ્ટેશનના અકસ્માતના અન-ડિટેક્ટ ગુનાને C.C.T.V. કેમેરાની મદદથી ડિટેક્ટ કરી આરોપીને ગણતરીના દિવસોમાં જ પકડી પાડતી લિંબાયત પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 2 તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન, સુરત શહેરનાઓની સૂચનાથી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એસ.બી. પટેરિયા સાહેબ નાઓની સૂચના તથા માર્ગદર્શનથી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વી.એ. જોગરાણા સાહેબ નાઓના દેખરેખ હેઠળ હાલમાં નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા સારું ઝુંબેશ રાખવામાં આવેલ. જે અનુસંધાને નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા સારું સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી.આર. ઓડેદરા નાઓ દ્વારા તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈ કાનાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ રાજુભાઈ નાઓએ ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી લિંબાયત પોલીસ સ્ટેશન અન-ડિટેક્ટ અકસ્માતના ગુનામાં નાસતા ફરતા આરોપીને રાનો સુદામા બુનકર નાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. સદર ગુનાના કામે લિંબાયત પોલીસ સ્ટેશનમાં તારીખ 4/2/2025ના રોજ એક અજાણ્યા આઈસર ચાલકે લિંબાયત કબૂતર સર્કલ પાસે પોતાના તાબા હેઠળની આઈસર ગાડી પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી ફરિયાદીની મોટરસાયકલને ટક્કર મારતા ફરિયાદી સંબંધી સંજયભાઈ કરમશીભાઈ ભેસાણીયા નાઓને ડાબા પગના ભાગે ફ્રેક્ચર, ગંભીર ઇજા પહોંચાડી નાસી ગયેલ હોય, જે આજ દિન સુધી નાસતા ફરતા હોય, જેઓને C.C.T.V.ના આધારે તપાસ કરી ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે સદર આરોપી રાનુ સુદામા બુનકર, ઉંમર વર્ષ 40, ધંધો ટેમ્પો ચલાવવાનો, રહેવાસી ઘર નંબર 1, ગલી નંબર 3, સાંઈધામ સોસાયટી, સહયોગ હોટલની સામે, તાતીથૈયા ગામ, કડોદરા, સુરત, મૂળ વતન ગામ મુડહા, તાલુકો સિદ્ધપુર, જિલ્લો સતના, તેને ઝડપી પાડેલ છે. તમે જોઈ રહ્યા છો ગુજરાત samrat news channel, chief editor Bhavesh પાટીલની સાથે.